સાબરકાંઠામાં મુખ્યમંત્રીના દિશા નિર્દેશ મુજબ નેશનલ હાઈવે 48ના કામગીરીના નિરીક્ષણ માટે કલેક્ટર લલિત નારાયણ સંધુની મુલાકાત. સાબરકાંઠામાં મુખ્યમંત્રીના દિશા નિર્દેશ મુજબ નેશનલ હાઈવે 48ના કામગીરીના નિરીક્ષણ માટે કલેક્ટર લલિત નારાયણ સંધુની મુલાકાત. સાબરકાંઠા જિલ્લામાં મુખ્યમંત્રીએ આપેલા દિશા નિર્દેશના અનુસંધાને જિલ્લા કલેક્ટર લલિત નારાયણ સંધુએ નેશનલ હાઈવે 48ના નિરીક્ષણ માટે નેશનલ હાઈવે પ્રોજેક્ટ મેનેજર સાથે સ્થળ પર મુલાકાત લીધી હતી. આ હાઈવે, જે જિલ્લાની વિકાસ સાથે જોડાયેલ મુખ્ય ધોરીમાર્ગ છે, તેની કામગીરીની ગતિ, ગુણવત્તા અને માર્ગ સલામતી અંગે વિગતો લેવાઈ. હાઈવે 48 સાબરકાંઠા જિલ્લાના મધ્યમથી પસાર થઈ રહી અને અમદાવાદ તથા રાજસ્થાન માટે મહત્વપૂર્ણ કડી તરીકે કામ કરે છે. નિરીક્ષણ દરમિયાન જિલ્લા કલેક્ટરે કામ ચલાવી રહેલા વિસ્તારોમાં માર્ગના કદ, સાઇડ મુવમેન્ટ માટેના ફેરફાર તથા પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થા અંગે વિશેષ ધ્યાન આપવાના સૂચનો કર્યા. સંવાદ અને પ્રોજેક્ટ મેનેજર સાથે થયેલી ચર્ચા દરમિયાન સ્થાનિક ગામોનો સમુચિત રસ્તા, આવન જવનમાં સરળતા તથા વર્તમાન મોસમી પડકારો જેવા મુદ્દા ઉઠાવાયા. અધિકારીઓએ ખાતરી આપી કે કામગીરીમાં પર્યાપ્ત ગુણવત્તા જળવાશે અને તમામ સુરક્ષા માપદંડોનું પાલન કરાશે. ડિજિટલ કલેક્ટર ઓન સ્પોટ અધિકારીઓ અને પ્રોજેક્ટની ટીમને સૂચના આપી હતી કે સાધન સુધરાઈ તથા ટ્રાફિકના નિયંત્રણ માટે જરૂરી પગલાં લેવામાં આવે. તેમણે ભારપૂર્વક જણાવ્યું કે કામ કરતા ગામ જનતાના આવન જવનમાં અવરોધ ન થાય અને ધોરણ મુજબ સેફ્ટી મેઝર્સને અનુસરવામાં આવે. સાથે સાથે હાઈવેની આસપાસના વિસ્તારમાં વરસાદી પાણી ભરાવા અને પૂરની શક્યતાઓ નિવારવા પણ વિશેષ માર્ગદર્શન આપવામાં આવ્યું. આ સમગ્ર પ્રક્રિયા અંગે સ્થાનિક નાગરિકોમાં હકારાત્મક અભિગમ જોવા મળ્યો છે, કારણ કે ધોરીમાર્ગની ગુણવત્તા અને સુરક્ષામાં વધારો થશે. સાબરકાંઠા જિલ્લો અને રાજ્યો અને શહેરો સાથે સારી રીતે જોડાઈ રહે તે માટે નેલ્સ ઓન ગ્રાઉન્ડ કાર્યપદ્ધતિ અપનાવી કામગીરી આગળ વધી રહી છે. અમલમાં આવેલી વધુ સુવ્યવસ્થિત ધોરીમાર્ગ પુનઃવિકાસથી ભવિષ્યમાં જિલ્લાનો આર્થિક અને ઢાંચાગત વિકાસ પણ ઝડપી થશે.
पे सर्विस रोड के इंस्पेक्शन के लिए आए हुए हैं। यहाँ कलेक्टर सर ने भी विज़िट किया है। ये पूरा हमारा जो हाईवे लगता है वो अपना मोटा चिलोड़ा गांधीनगर से शामला जी तक लगता है, जो कि 93 किलोमीटर्स का है। तो उसमें जो अभी पिछले 6-7 महीने में जो काम हुआ है उसमें मेजरली जो ये दो फ्लाईओवर हैं सहकारी जिन और मोतीपुरा के, इसके अलावा एक गियोड में जो अपना गांधीनगर में अंडरपास है वो हमारा ओपन हुआ है। और जो अपने एक प्रांतिज में हमने पीयूपी बनाया है उसका भी काम हमारा पूरा हो गया है। इसके अलावा अपने 3-4 स्ट्रक्चर और हैं जो कि चंद्राला में है और अपने आप आगे जाते हैं तो बिलोड़ा की तरफ हैं, तो उन पे भी काम बहुत तेज़ी से चल रहा है। एंड we are expecting कि वो जो काम है वो अगस्त में हम खोल दें सारे।